લકુમ સાહેબ જાફરાબાદ મામલતદારના અધ્યક્ષ સ્થાને બ્લેકઆઉટ પાલન કરવા મીટિંગ યોજાઈ સરકારના આદેશ અનુસાર મીટિંગનું આયોજન કરાયું ઓપરેશન સિંદુરને અનુસંધાને બ્લેકઆઉટ જાહેર કરાયું સમગ્ર જિલ્લા અને રાજ્યમાં બ્લેકઆઉટ જાહેર કરવા આદેશ અપાયા સાંજના આઠથી સાડા આઠ દરમિયાન અંધારપટ છવાય તે માટે સૂચના અપાઈ મીટિંગમાં તમામ સરકારી કચેરીના અધિકારીઓ તેમજ સામાજિક રાજકીય સામાજિક આગેવાનો હાજર રહ્યા વધુમાં વધુ લોકોને માહિતગાર કરી સ્વયંભૂ બ્લેકઆઉટ કરવા અંગે સૂચના આપવામાં આવી ભારત સરકારના ગૃહ મંત્રાલય દ્વારા ઓપરેશન સિંદુર અંતર્ગત તારીખ એકત્રીસ ના રોજ ઓપરેશન સિંધ કરવાની આવતા બ્લેકઆઉટ કરવાનું આખા જિલ્લામાં જાહેર થયેલ છે તે અન્વયે જાફરાબાદ તાલુકામાં રાત્રિના આઠ કલાકથી સાંજના આઠ ત્રીસ કલાક સુધીનું બ્લેકઆઉટ જાહેર કરેલ છે જે અન્વયે દરેક તાલુકા સંકલન અધિકારીઓ છેને સૂચના આપવામાં આવે છે જેવી કે બીજી વિશેલ આરોગ્ય પશુ સ્યવસ્થા એના માટે દરેક પોતપોતાની ટીમ તૈયાર રાખશે અને આપાતકાલિકમાં જે કંઈ સૂચનાઓ છે આપત્તિ આવશે તો તાત્કાલિક પહોંચી પહોંચીવા માટે દરેકને સૂચના આપવામાં આવે છે અને દરેક ગ્રામજનોને આગેવાનોને પણ એકત્ર કરી એને સૂચના આપવામાં આવે છે દરેક પોતપોતાના સમાજમાં શેરીઓમાં અને પ્રચાર કરી અને અંદર પર જાહેર થાય આઠથી આઠ કલાકમાં પાલન કરવામાં આવે તે માટે દરેકને માહિતગાર કરવામાં આવે છે